ડાંગ જિલ્લાના 311 હનુમાન મંદિરના 10મા તબક્કાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો. રામ ભક્ત હનુમાનજી સમગ્ર આદિવાસીઓના સર્વમાન્ય દેવ તરીકે પ્રસ્થાપિત છે. ડાંગમાં વસેલા આશરે 2.25 લાખ વનવાસીઓના જીવનની સામાજિક ચેતના માટે ડાંગ પ્રયાગ હનુમાન યાગ નામની હનુમાન યજ્ઞના ભાગરૂપે હનવતચોંડ, ઢુંઢુનિયા, પીપલઘોડી, પીપલિયામાળ અને ગોંડલવિહીર ગામે 10મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાયો હતો. 311 હનુમાન મંદિરના નિર્માણ યજ્ઞનો 10મા તબક્કા માટેનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમ પૂજ્ય પીપી સ્વામીજીની પ્રેરણાથી પૂજ્ય હેતલ દીદીના સાનિધ્યમાં સંતો, મહંતો, દાનદાતા, સેવાધારીઓ, પદાધિકારીઓ ઉપસ્થિત રહી ડાંગ પ્રયાગ હનુમાન યાગ નામક હનુમંત યજ્ઞના ભાગરૂપે હનુમાન મંદિરનો 10મો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ કાર્યક્રમમાં 61થી 65 મંદિરોનું લોકાર્પણ કરાયું હતું. સુરતના જાણીતા ઉદ્યોગપતિ અને સમાજસેવક એવા ગોવિંદભાઈ ધોળકિયાના શ્રી રામકૃષ્ણ વેલફેર ટ્રસ્ટ સુરત દ્વારા ડાંગ જિલ્લામાં રહેતા આદિવાસી સમાજના લોકોમાં ધાર્મિક ભક્તિનો પ્રચાર પ્રસાર, ગ્રામજનોમાં એકતા જાળવવા અને લોકોને વ્યસનમુક્ત બનાવવાના હેતુથી ડાંગ જિલ્લાના તમામ 311 ગામોમાં હનુમાન મંદિરો બનાવવાનો સંકલ્પ લેવામાં આવ્યો છે. આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ બ્રહ્મવાદીની સુશ્રી હેતલ દીદીના હસ્તે સંપન્ન થયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક વિજયભાઈ પટેલ તેમજ પીપી સ્વામીજી ઉપસ્થિત રહ્યા હતા. સાથે ગ્રામજનોમાં પણ અનેરો આનંદ ઉત્સાહ વ્યાપી ગયો હતો. અહીં પ્રસ્તુત છે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની એક ઝલક.
શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ, શુભ સ્વાગતમ.